પેલો ટકાઉ ભોળો હેમુ, પેલો હેમુ ત્રણ સમોસા રાતે લઈ ગયો. એને ડોસી દોત નહીં તો ત્રણ સમોસા લઈ ગયો. એ ખા છે જા ઓમ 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 ખા. જવા દે. આ દેવાનું શું કરવાનું? આ દેવાના કશું ખબર પડતી નહીં. જેમ જુઓ તો નાહી જાય. હવે મારે ચેતા જવાનું ઘરમાં? મેં દારૂની પોટલીઓ મેં મૂચી. હા યાર ને જઈ દારૂ બારૂ થોડો પી અને પછી હે ને નવરાત્રીએ જવું. આજ બીજો દાડો એટલે આજે કોક હસી તો ખરી. કાલ તો સમોસા હતા. એટલે પાહલ બાલ તો ખુલ્લું યાર. ભોળી આજ તો આજે પોટલી જો મૂકી. આ તો માજી સટકલી સટકલી યાદ આવી ગયું. શક્તિ માટે યાદ આવી ગયું. જવા યાર પીવા થાય. હજુ તો ઓછું પીધો પીએ જવાનું છે હજુ તો પીવા. હવે મજા આવશે. હવે નવરાત્રીએ જવું, પણ ગરબા થોડો ઓછા આવે મને યાર. પ્રેક્ટિસ કરવી પડશે હજુ તો. પ્રેક્ટિસ કરવા દે. કૂતરા તારી બોલી મને બેઠી બેઠી લાગે. એ કૂતરા તારી બોલી મને બેઠી બેઠી લાગે.
ઓ દારૂડિયા, આ કૂતરા ને કુકરા આવે, કુકરા બળદેવ.
એ મને દારૂ કેવો તાર
તો
100 મહિને તમે દારૂ બંધ કરી નાખ્યો.
તારે શું કર્યું?
અત્યારે નહીં પીધો યાર.
તો આ શું કર્યું? પીધેલો થ
પીધો નહીં એ તો હું તો જતો એકણ પાહો આવ્યો.
એમ નહીં, પીધેલો ના તો કુકરો કુકરો આવે અને તમે કૂતરો બોલ્યા.
એવું નહીં યાર, મારી જીભ ચલાવી યાર પેલે જ.
હા તો બોલજો કુકરો.
કૂતરો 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 ક ક
કુકરો ક જો કમ્પ્લીટ તો બોલાય.
કુકડો કૂતરો કૂતરો એવું થઈ જાય.
જો તમે યાર પીધેલો યાર, આવું ના ચાલો હો, જુઠ્ઠું બોલો તમે.
માર એ તારો જ નહીં જોવાનું એ બધું. માર મોહન તાર નહીં જોવાનું બધું.
તો જાન દારૂડિયો તું,
દારૂ ને કહેવાનું મને હમણાં હાથ જ ગોઠવા લાકડી રાખી બી પડશે પછી હમણાં બતાવતો જ નહીં એમ કોઈ નહીં બતાવતો.
દારૂડિયો દારૂડિયો જ કહેવાનું. છે દેખાડો, દેખાડજો. ચમ ખબર કે એની લાકડી તમાર માર ખાન થાય.
એ તું કઈ કુટ આ બધું
દારૂડિયો તને
તારે આપો નહીં પીતો?
મારા બાપો પીવો, પણ મારા બાપો તમારે જેવું નહીં કોઈ કૂતરો બૂતરો કાઢે, કુકરો બોલે કુકરો.
એ તો ખેતરમાં પડી રહ્યો હોય દારૂ પી પી.
તે તો પડી રહ્યા મારા ખેતરમાં, કુણ ના પડી રહ્યા તને?
તારા બુડા ને આ બધું નહીં બોલવાનું માં હમું.
આ જાન દારૂડિયા
તાર ગરબે રમવાનું ગરબી રમવું થઈ જાય.
હા હેડો, હા ગો.
એટલે કૂતરા તારી બોલી મને બેઠી બેઠી લાગે.
કુકરા તારી બોલી મને મેઠી મેઠી લાગે.
ખડંગ ખંગ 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 ખડંગ ખંગ ખડંગ ખંગ ખડંગ ખંગ ખડંગ ખંગ ખંગ.
જો દારૂડિયો પડ્યો ભોય.
અરે પૂરા ઉભો કર. આ ખડંગ ખડંગ થઈ ગયું યાર માં તો. લે યાર ગા તું હવે મસ્ત.
હું ગઉ એક તો દો પડ્યો. એ મને તો ગીતો નહીં આવડતા યાર.
આવું વાંચવું છે યાર, હું જ ક્યાં મસ્ત મસ્ત કહું.
અને કાલ રાતે મેં વાત વાપરી કે તમે સમોસા બહુ લઈ ગયા.
નહીં યાર, માં તો હાથ નહીં આવ્યો યાર.
હવે સાચું બોલો.
પેલો તખામાં ભોળા આવું નહીં, એ રે તૈન લઈ ગયો.
હા
હા, એને ડોસીને એક તો વળી હે ને ખાવાની કોઈ હોય ને મોઢામાં દોજ બોજ અને પાછા આમ એકતા ખાય ભાઈ.
એવું.
ઓહો
હા લે તમે કહો, હું પેલી જાડે જતો ગાય બાયો આવી ના હોય.
હા જા, મારે હવે નહીં ગાવા પડે એકદમ તો ભાઈ ભાગી એક શું મારું વારું. હા હું એ જવું તો હવે
ડોશીને અત્યારે હું કંકોડા ખાવા હોય, આખો દાડો નખા કંકોડા ખા ખા કરે, મોઢામાં દોત નહીં, કંકોડા ખાવાનું બહુ શોખ. અને હું કોક હશે મને કહેશે તો હું કોણ બાપો મને બચાવવા આવવાનું હોય. આ એકાદું મળ્યું, એકાદું મળ્યું. હાય, એટલે હોય તો બહુ હ. આ જીવડા, આ જીવડા, આ જીવડા, આ જીવડા કરડા, જીવડા નકરા.
આ પૂરે ખબર નહીં પડતી ભાઈ. હું રે મારે જીવલા જીવ રાખવું. આ તો હું એને કશું કહેતો નહીં, નકે થાપો નહીં રહ્યો.
ગિલોડા ગિલોડા ખાવાના આટલા જફા મારતો.
એટલે આજે બી આમ થઈ ગયું. ઉભા ઉભા હવે થાપો જ પડશે. એ ઉભા રે, ઉભા ઉભા રે.
શું થયું? શું થયું?
ચલો આડો યાર પડી ગયો. આ તો યાર હાવે યાર પોસ્ટ કરે યાર.
મને બીક લાગે યાર અત્યારે, બહુ બીક. અને તમારે શું હતું?
મારે ઘણું કરી યાર.
હું તો ભાઈ વેનતો તો કંકોડા, કંકોડા હોય બહુ થયા કંકોડા,
કંકોડા ઉભા મેં જોવા દેજે યાર, વેલો હાર્યો. એટલે આ તો કે પોતે ને વેલો યાર.
કંકોડા.
બતાવશે કંકોડા.
આ કંકોડા રેજો, આ કંકોડા.
અરે આ તો યાર ભોટંગડા યાર.
અરે કંકોડા યાર, તો તું પીજો ને એટલે તને ખબર નહીં પડતી.
એટલે મેં વેલો લે.
અને તાર મને ચો થાપ મેલવાની આવે?
એટલે તું યાર મેં આમ બેવડાવ્યું ને યાર તારે.
તાર ધક્કો મેળવાનો આવે પણ તાર મને અડવાનું ચો આવે?
મેં તને યાર.
દાવડિયા મારા શેઠું જ રહેવાનું ખબર ને તને? મને બીકે બહુ લાગે.
તમે યાર હાલો આવો પાવર કરી જોઈએ યાર, વાર મારે ને યાર.
તો વાત તમારી વાત શું થઈ ગયું? મારા ડોશીએ કીધું એટલે મારે તો લેવા આવ્યા વગર છૂટકો નહીં નતો. લેવા ના આવતે તો ભાઈ નાહી જાય તો શું કરવાનું ભાઈ મારે?
એટલે એ મેં પીતો નહીં એટલે તમે આમ ટર્નિંગ કરી દો.
પીન તો આયા આટલો હોય એટલો રેડી ના આયા એટલો મેકાય હ નકરો.
એટલે તમે યાર પાવર કરી ગયા મને યાર.
તમે પાવર બહુ કરો હમણાં, તમારા ગામમાં પાવર બહુ વધી ગયો હમણાં.
તને મને ભમાવો જ પડે છે મને એવું લાગે. તારા શું કરવાનું મને કે તાર
મારે કોઈ કરવાનું નહીં, હું તને એક જ મેલે ને બધા દોત પડી જાય તારા.
તારો જો મને કહેવાનું છે, મને કહે દો, મને કહે, મને કહે, હે ખબર પડતી નહીં.
હા હા તારા તારા ઓ
એટલે આ તો પડી ગયો લે, બે લીધી વાત પડી ગયો ભાઈ. આપણે કેટલી શક્તિ મળે જો આપણે મજીક સટકલી ઓને શું કરવાનું બોલતો નતો યાર. કે કે કરો જેમ તેમ યાર. કંકોડા હે કંકોડા, આ કંકોડા, આ કંકોડા, આ તો પોટેંગડા પોટેંગડા. જોવું પડશે મારો. એ આવજો, ઓય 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 તમ એ આવજો. હાફ કાઢ્યો આ વાળા, એ હાફ કાઢ્યો. કેવું જ નહીં યાર, મેં દીધી એમ તો કહેવાનું જ નહીં. એવી દીધી હે ને આમ જબરી. આવજો, અને હાફ કાઢ્યો આ વાને એ હોઠો ચકાડ્યો, ઉભો થઈ જાય.
કોના
હોઠો ચકાડો ને ઉભો થા. એટલે હોઠો ને ખારા લાગે કોઈ યાર.
થઈ ગયો ને, થઈ ગયો ને ઉભો કર્યો.
એટલો હજુ તમે જ ઉભો થઈ ગયો લાગે. અરે
વાહ,
એ તે અમે બીજી વખત થાપ ઉકાવે મેલી, તે અમે બીજી વખત થાપ ઉકાવે મેલી.
અલ્યા વાને તો હાફ કર્યો તો ને.
અરે એ એવું નતું યાર, અરે ઉભો થતો નતો યાર તમારો.
એ તાર મને થાપ ચો મિલવાની આવે, થાપ
અરે યાર
અલ્યા બાખો કરવા
ચો મિલવાની આવે, થાપ ચો મિલવાની આવે.
તારક જે છે મને દેવાને આવો
દેવાની તો આવે જ નથી.
બાગશો ને અમને.
આમાં દઈ ગયું યાર.
હે તો તમે બે ચમ બાગતા હતા?
એવું નહીં યાર, હું એમ કહું કે આ પોટેંગડા અને આરે એમ કે કંકોડા મરવાની દે તો યાર, પોટેંગડા જજો.
હા બતાવજો મને,
આ જોજે, આ જોજે,
અરે યાર
ખબર નહીં પડતી.
આ કંકોડા જ છે, આ કંકોડા જ છે.
આવું આ આવું. અરે કંકોડા નહીં યાર,
અલ્યા તારો ભા કિલોડા હા.
અરે કંકોડા પણ,
પોટેંગડા.
અલ્યા
કંકોડા પણ,
બોલ
આ કિલોડા હા.
કંકોડા.
અલ્યા સંભળાતું નહીં તને? કિલોડા હા.
જબરી કરી લેવા પેલી તો.
આપણે બેન મોનવા જ નહીં દેતો. આ રહ્યો, આપણે બેન મોનવા જ નહીં દેતો.
ઓય વાત કરું
તું તો પી ગયેલો પણ હું તો ચો પીધેલો હું.
ઓને બોલે, હું વાત કરું બરોબર.
બોલ.
આરો એ મોરવાડી દે તો વરવ કરવાનું કે બે ત્રણ આવે તો દઈ દઈએ.
થાપાવશું થાપાવશું, થપાઈ થાપાઈએ થાપાઈએ.
હવ અરે એવું જ કરશું.
આ બે ભેગા થયા. લે તું દારૂડિયો અને તું એ પીધો
અરે આરો એ મોરવાડી
હું યાર બાપ ગોતર મેં કદી નહીં પીતો.
આરો યાર મોરવાડી દેતો.
તને નહીં ખબર પડતી.
મન તો ખબર પડે આ કંકોડા જ છે.
અલે આ કિલોડા હા,
અરે યાર મોટકડા યાર ચેમ આમ કરો?
અલે કિલોડા એ ચમ સમજતા નહીં તમે બે?
થાપાવશું થાપાવશું આપણે એક એક થાપાઈ દઈએ.
ઓને થાપા યાર મોરમાં તો દેતું નહીં યાર, ખબર પડતી નહીં યાર.
અલે એક તો તમને હાચું કહેવાનું, હાચું કહેવાનું, હાચું કહેવાનું, અને તમે મને મારો, મને મારો.
લે યાર, લે યાર, અરે અરે રવા દો યાર, રવા દો. હા યાર રવા દો, ઉભા કરો મારે, ઉભા કરો.
રાહ દે રાહ દે
મોણે લીધું.
હે
અલે આ રવા દો, કહું રવા દો.
રાહ દે રાહ દે.
હું આર્યું આવું કેજે
હવે ગિલોડા ગિલોડા
કિલોડા આવું. હા
આ તો ખિલોડા જ છે.
કિલોડા ને,
હા
ગિલોડા.
હા ઉભો થા.
ઉભા કરો ને યાર.
થાપાઈ થાપાઈ તો માર
હા તો
આ મેં પીધો ને એટલે આ
ક્યાળો જતી રહેવા.
લે કિલોડા બરોબર, કંકોડા નહીં.
ટાણી કરી જાય, બીજું કોઈ નહીં. આ પીધો ને એટલે આ ટાણી કરી જાય, બીજું કોઈ નહીં.
આ કંકોડા,
તાર ક્યાં જવાનું હતું?
હું તો જતો તું યાર નવરાત્રી.
આ કંકોડા જ છે.
હા તો ઉપર
મારા ડોશીએ કીધું ને એટલે આ કંકોડા જ છે, બીજું કોઈ નહીં.
તું નવરાત્રીમાં જતો હતો ને?
આ કિલોડા કિલોડા.
એટલે એ મારે તો સમોસા ખાવા જવાનું યાર.
હા સમોસા જા લાયા જા.
ઉભા ઉભા આડે મારે વાડી છે બાયો.
તું જમ આયા લેવાનું વાળી.
હું વાડીમાં ડોશીએ કીધું એટલે હું તો આયા વગર રહેવાનો જ નહીં તાર વાડી.
અને આવું આવું એમ કેજે પેલા.
તાર ડોશી નું તાર જોવાનું તું બા વાડી છે મારી યાર, વાડી આવવાનું તાર.
હા
હું કેજે.
કંકોડા
અરે કંકોડા દેખાય છે ને?
વાપડો
ભૂલી ગયો. ગિલોડા ગિલોડા
હા
વાપડો
ગિલોડા ભૂલી ગયો.
હા બોલ,
આ બાજુ અરે ને યાર, આ બાજુ તમારો અદા આવે, આ બાજુ યાર મારે અદા, આપડે બે યાર વાળા અને આને લઈ જાય યાર.
સાચી વાત. હા એ વાત સાચી છે.
આરે તો યાર વણા ને ભમાવો પડશે એટલે આરે જતો રહી.
એટલે કોને ભમાવાન કઈ તું?
બે બે થાપાઈ દઈએ.
એટલે ભમાવાન કઈ એટલે એટલે
તને કહું યાર હોય તો લેવા આવવાનું તાર આવો.
આવું જ ના તો સાતા તાર થઈ ગયું એટલે પાવર કરો એટલે
પણ તારે તારે શું અમારે વાડે આવવાના આવે?
વણા ને બે ચોરીને જવા
તમે બે.
ચોરી દો તમે ચોરી દો.
દઈએ. ખબર પડતી આજે હોય કણ યાર ઉપર આ બે નહીં ઉપર ઉપર કરે ઉપર ઉપર હોય ને ઉપર
હું તો આબાનો જ, તાર થાય એ કરી લેજો, થાય એ કરી લેજો તાર. હું તો આબાનો જ, હું તો આબાનો, તાર થાય એ કરી લેજો, તાર થાય ને એ કરી લેજો.
એમાં જ ઉભા રહી.
જવાન કરજે હોય. હવે હવે હું જઉં, હવે હું જઉં હવે.
તમે જવાનું નહીં હવે, પેલો ગરબા ચાલુ થઈ ગયા. હા જાઓ જાઓ.
મને તો હવે મજા આવી ગઈ.
અરે જાઓ તાન શાંતિ જજો. હવરે હવરે જજો અને સાધન જોઈને જજો પા.
સારું છે એ સારું યાર.
હા હવે શાંતિ હોઠાય ખાધું.
આ ડેલમ બેલમ કોણ હોય કે નાખો યાર?
અલે રાખવો પડે અમને જે પૈ જાય પછી કંકોડા વેણવા.
આ તો નેચર યાર પી જાય બધા.
કિલોડા હોય કંકોડા કે ભાઈ શાંતિ હોઠાય ખાવા દેતો નહીં.
અહીંયા ચોઈ ને એવું બેટ મળી જાય યાર, ખબર પડતી હોય. જો આગળ રોડ દેખાણો એક લઈ લેવાનો, રસ્તે કા બાલ સસ્તે ભી. એ આવું હતું છે યાર. આ તો યાર મારે જો ટાઈમ યાર, મારે નવરાત્રી જવાનું. સમોસા ભાઈ કોણ ખાવા હોય કે મારે એક એક સમોસા બમોસા ખાઈ લો. અમને હવે let go. હવે આપણને યાર કોઈ બોલે નહીં હવે યાર. દાદા તો દાદા અમે.
ચાલો આવો સમોસા ખાવા.
અલ્યા, તારી હમણાં મારો ભેરું આવતું નહીં, કોઈનો હંગાતે જ આવતું નહીં. આ શિકાર ચો નાહી ગયો હે? પીવું પડશે પણ આવતોય નહીં. એક પેક મારે શું થાય?
એ અભી તો મેં તો થોડો બી દોડ મને ચડ્યો. પછી બેઠા યાર.
શું કરું?
તમારે હોય બેહવાનું હોય બેહવાનું યાર.
એકલો પડે તો બેહી ગયો, થઈ ગયું વાત તો.
તમારે થઈ ગયું?
થઈ ગયું.
અરે એડો ઉભા થો યાર. હવે આપણે જવાનું તો નવરાત્રી યાર.
તો દારૂ પીને.
હા, આપડે તો ખંજન મંજન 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 જ કરવાનું ખંજન. આ તો નાસ્તો ફૂલ.
દારૂ ગયા કે છે આપણને ચોક થાપાવશે.
એટલે યાર અલગ અલગ જાતો એક નાસ્તો હોય યાર.
મને ગરબા ગાતે નહીં આવડતું.
અરે હું શીખવાડું યાર હોય કન.
હેલો.
હેડો હોય કે ખાલી અમે જતો રહે દોરો એટલે ઉભા રહેજો. હું કોણ માનો.
હા.
હેડો એ મને થોડો પીધો લે મને ચાલ્યો એ વગર વાકે રે.
થોરો પીધો ને ગમે ચડ્યો.
એટલે યાર તમે યાર ઉઈ જાઓ યાર, ઉભા થાઓ ને યાર, ઉભા થાઓ.
અલ્યા, અલ્યા, પગમાં તો પગ પટી આવી.
વાટી યાર, વાટી દે યાર. બીજું ગમે તે બીજું ગાળો.
હા, લો. ચાલુ કરો.
આજ મને ગરબે રમવા જઈએ.
આજે આપણી માતા ભાઈ ગરબા રમવા જઈએ.
એટલે યાર તમે કેમ આવું કહો યાર? ગરબા ગરબા કરો યાર.
તો
તમે ગરબા ગરબા કૂતરા કૂતરા ના કરશો યાર. અરે કીધા કહો.
હા તો.
એટલે આવો.
હા.
આજે મારે ઘર નીકળી આપડી યાર. ના આવડે તમને તો આજે નાચવાનું. જો હું નાચું છું, તમારે નાચવાનું. જો ખન્ના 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 એ તો નાચવાનું યાર.
એટલે નાચો ને.
ઓહો મેં ના તો ડિસ્કો લેવાનું તો ડિસ્કો લેતા શીખવાડું.
હા.
જો આવી ડિસ્કો લેવાનું, ડિસ્કો લેવાનું, ડિસ્કો લેવાનું એવું ના કરવાનું.
એવું.
આવો.
હા તો વાંધો નહીં, આપણે ડેટકો લેવું હો.
આપણે ડિસ્કો લે કરવાના.
હા, વાંધો નહીં, આપણે ડેટકા લેવું.
કોકલો ને લેવાના, ડિસ્કા લેવાના.
હા તો વાંધો નહીં.